નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝાલોદ તાલુકાના ખાખરીયા ગામમાં નળશે જળનો ભ્રષ્ટાચાર જોવા મળ્યો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખાખરીયા ગામમાં છેલ્લા કેટલાય સમયથી નળ તો છે પણ જળ નથી. જ્યારે ગામના આગેવાનો પાણીની રજૂઆતને લઈને પાણી પુરવઠા વિભાગ દાહોદ અને ઝાલોદ પહોંચ્યા ત્યાં તુચડા જવાબ આપીને ખોટા વાયદા કરીને બહાના બનાવી મોકલી દેવામાં આવે છે. વાસ્મો કંપનીનો કૂવો કોમ્યુનિટી હોલ પાસે આવેલો છે. મીટર અને મોટર વાસ્મો કંપનીના જોડાણ કરેલા છે અને મીડિયાના માધ્યમથી પૂછવામાં આવતા ખાખરીયા ગ્રામ પંચાયતના ઓપરેટર કોણ છે તે આજ દિન સુધી ગામના લોકોને ખબર નથી. છેલ્લા દોઢ વર્ષથી ખાખરીયા ગામમાં નળમાં પાણી આવતું નથી. વાસ્મો કંપનીના કર્મચારીઓ છેલ્લા દોઢ વર્ષથી ખાખરીયા ગામમાં આવે છે પણ સરપંચ, ડેપ્યુટી સરપંચ કે ગામના સભ્યોને કે તલાટી કમ મંત્રીને પણ મળ્યા નથી. બારોબાર સરકારના નાણાંનો વ્યવહાર કરે છે. અહીંયા વાસ્મો કંપની દ્વારા છેલ્લા દોઢ વર્ષથી રિપેરિંગના નામે સાત લાખ નવ્વાણું હજાર બસો ચોત્રીસ રૂપિયા ઉપાડી લીધા. ખાખરીયા ગામમાં નળ તો આવ્યા જ નથી તો રિપેરિંગ શેનું કર્યું? ખાખરીયા ગ્રામ પંચાયતમાં પાંસઠ ટકા જેટલું નળ છે જળનું કામ જોવા મળ્યું. અહીંયા હાલ પાણી માટે લોકો વલખા મારે છે. ગામના લોકો કૂવા કોતેડામાં જઈને માથે ઉચકીને અડધો કિલોમીટર ચાલીને પાણી લાવે છે. ગુજરાતમાં નળ સે જળ જે યોજના સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી પણ એ કાગળ ઉપર જ છે. આટલા કેટલાય ગામ પાણી વિના તરસી રહ્યા છે. સરકાર દાવા કરે છે નળ સે જળ, ઘર ઘર નળ, પણ જળ તો કોઈ જગ્યાએ જ નથી. શું ખાખરીયા ગામમાં નળ આવશે કે કેમ તે તે જોવું રહ્યું. Report Deepak Labana, G T N news.